હા.
હા માં.
હટ ભાઈ, લે મારો છોકરો તો જો લે રઘુભાઈ.
આ રહ્યો આ.
પાછળ લાવો લે એને, હમણાં લાવો લે.
એ રઘુ, તાર બા બોલાવે, તાર કાકો.
શંકર લે, હમણાં લે.
યાર થાપો સોરી યાર.
નહીં સોરી.
લે નહીં મારું લે, તું હમણાં ખાલી. શંકર લે ભાઈ, મને મર્યા પછી પછી પછતાવો ને અફસોસ રે કે હું મર્યા ચડે મારા છોકરાને લે કોઠે ના આવ્યો લે ભાઈ.
બોલો
હા હા, વાત સાચી.
તું ખાલી હમણાં જ
તો આબુ તો પેલા જ આબુ તું ને, હવે શું કરવાનું હે?
પકડજો લે ભાઈ,
પકડો ભાઈ, પકડો.
હમણાં આય તો તારા કોઠે.
ચાલ લે.
હારું હારું.
હવે શું આવશે મરી હે?
આવશે આવશે આવશે.
આબુ તો પેલા તાનો
આવજે આવશે.
જવાન કાકા કોઈ આવો વાત તો. હાલો, હારું હાલ.
ચાલુ રે જન કાકા હોય હાલ તો રાખો.
પેલો રોઢું વાળા લે ભાઈ,
આ બાત જ નહીં યાર,
આવશે આવશે,
હાથ ના મિલાય.
આવલે આવલે મારા કાકા, આવલે. હા.
નશો હે ને એટલે હાલ થોડા નહીં આવે.
આવી જાય, આવશે આવશે.
કોઈ કેવું છે? કોઈ કેવા દો.
ગોબરીમાં કમ્પ્લીટ થયું નહીં?
હા,
ખમાન મદન.
ખબર મજા.
વાહ માં,
લડો આવે હેડો. હા
કોઈ કેવું હોય તો કહી દેજો પાછા.
કેવું હોય તો આ તમારા છોકરાના કોઠે આયા તમે.
હા, હા.
ખમા લો, ખમાન મજા કહું.
લો આયરું લો, રાખો.
હા
કારણ કે કેલજો પાછા બરોબર નું.
હા ભાઈ, ખમાન મજા કહું ભાઈ.
હા
હા
ગોબડીને બેહારો.
હા.
હા,
હા એટલે બધાને ખમાન મજા કહું.
હા, હું ગોબરી આવી.
હા હા હા
રમતા આવે, રમતા રમતા આવે, જવાન કાકા રમતા આવે.
હા.
ભા ભા, તમે તમારા સેવક નહીં આલી એક તો. હા ભા,
હા.
ભા તો તુંટા એટલે તો બોલતા જ નહીં.
ઘટો હોતી લ્યા.
તમે યાર સોવાળી આવ્યું યાર ભા.
તારે ચો મારા પાસે રહેવાના આવું કે શેઠું રે મારા પાસે શેઠા રો લ્યા ભાઈ. હું આજ મઉ હરખમાં છું ભાઈ, હરખમાં.
હા
હા.
હરખ છે ભાઈ, મને હરખ છે.
હા
હરખ છે લ્યા ભાઈ, ભાના હરખ છે. બધા બાળકો શેટા રહેજો.
હા
હા ભાઈ,
હા.
બોલો ગોબરીમાં, તમારે કોઈ કહેવાનું?
હા, ખમાન મજા.
લો તાન ખમાન મજા.
મુહૂર્ત જાય છે, મુહૂર્ત જાય છે.
ઓવે
હા, મુહૂર્ત જાય છે. આ મેં માને પકડી રાખો, હું માને પકડી રાખું.
ઓવે
માં ચાલે નહીં રહેતો આજ તો.
હા
ઘણા ટાઈમ પછી ઘેર જઈ ને એટલે
ઓવે. આ જરાકનો પાર નહીં લાગતો ઈવનો પણ.
પાચમ ઠરી ગયા
કોઈ કેવું છે?
ભાઈ તમારો ગુનો યાર આગળ આવે.
એ લેબુ હા, લેબુ ચોક આવ્યો, કાપો લે.
એ કહું ભાઈ, લેબુ હાલો લે ભાઈ. હવે મને ચોક આવ્યો એટલે મારો પગ હોય સોટી ગયો લે ભાઈ.
હા, ચાર ચોક આયા.
કરીને લે હાલો.
સરી એટલે સરી એવાની.
ભાન, આ ભાન આલો, ભાને કમ્પ્લીટ કરશી પા.
લો બા. પાના લો, પાના લો.
તો આખો આખો ચૂસી જાય.
એ પેલા ભૂવો મૂચો ભૂવો તમે હો લ્યા, તમારે કરવું પડે
કાપાજી તમે ના
ના ના, તમે
આવ્યું.
તમારે ના આડો કાપાજી, ઈવન આલો કે તમે બધું એ તો ઈવન આવડે બધું.
હાલ તમારે કોઠે.
હા.
સેટારો રે આમાં તારો તમે.
લેબુ ઊભી બજારે જાય. એ જોશી આયા માલા જાડમો જોહ જોવરાવો માલા જાડમો. લેબુ લેબુ.
આઈ જા ભાઈ તું હવે. હવે તારું કામ હ.
કોઈ વિદ્યુત આવશે મંદિરે. ધૂણે જ ખાલી.
હા ભાઈ.
માં માં
હે હે ભાઈ, હું કહું કે જૂના ભુવાને હવે આવી જો.
હા હા
જય.
ચમ ભોજી, આ ચમ ભા તમારો છોકરો કંટાળ્યો?
કંટાળે નહીં, પણ એક કોમ આવી ગયું, હવે મારે જવું પડશે.
ચમ તમે કંટાળ્યા ને?
મારા બાર નહીં કંટાળે, મુખ કંટાળ્યો હવે. લો
આવો આવો, બહાર ચમ પડો હો.
હવે રાશી તું જો. હા
આવો આવો આવો,
તમારે તો ધૂન ચાલુ રાખો.
એટલે હાલ તો કરો હે યાર, આ છોડીને દો ફોન કરી.
મારી ધૂન ચાલુ જ છે.
ઘર આવ્યું હવે.
હવે હાલો દોયરું, હાલો દોયરું, હવે ઘર આવ્યું હવે તો.
ઘણા વર્ષે ઘર ભાડું હોય, ઘણા વર્ષે.
લો
ભલે
હાલો પેલા ભજી હાલો.
હટ બુવાજી, હવે તો ઘર આવ્યું.
બરોબર છે, રાખો હાલ તમારી જોડે.
લો બુવાજી.
લાવો,
શેણીને બુંગોર વાગે, શેણીને બુંગોરો વાગે.
એ ભાઈ ગોબરીમાં જમનભાઈ હાલો બે.
બસ બસ બસ.
ના ના લે હડો હડો.
ઓય જમનભાઈ
મોન રાખો મારું.
ને જવાન ભાન એ ભુવો હે ને, એના જીગર નહીં આ ભુવા.
ના ના માં બહુ થઈ ગયું, બહુ થઈ ગયું માં, આટલું તો બહુ થઈ ગયું. હવે
હા
મન બેહારો હોય અને પાઠ લાવો જોઈએ એનો આ લઈ લઈએ કે માં કમ્પ્લીટ.
હે બુવાજી,
સુખ શાંતિ બેસી જાય કે નહીં બેસી જાય?
હે આગેવાન,
હા
હા
હવે બેહો, મારે કોમ આવી ગયું હરજન, મારે જવું પડશે.
હા બરોબર, તમારે જવું જ જો હવે.
હા
હા
સુખ શાંતિ ગોબરીમાં આવી જાય
એ પજે
હવ
તમારે કોમ હવે રંગે સંગે થા.
નમીન જો, પજે નમીન જો.
હવ આવજો તારો.
ઓ રઘુબા, ઓ રઘુબા, ઓ પજે નમીન જો, માને એટલે તમારું
હવ
હવે
કામ થઈ જાય.
હવ પછી આવજો
હા ગોબરીમાં
પજે નમો લે, પજે નમો,
તાર.
પજે નમો
પજે નમો લે, મોત થઈ જાય.
હા હા,
પજે પડો હરખા નેચા પજે પડો લે. હજુ માન ડોલા ડોલી થઈ નહીં.
પછી પડી
જવા દો માં, બેસી જાઓ હવે તમને કોઈ.
હું આવું હમણાં કલાકમાં ખાલી.
હા હા આવો.
પાઠ હરખો મેલો, પાઠ મેલો, ભુવન તો બેહવાનું. હા
એ ભોય બિહારમાં હરખી રીતે ઘરમાં તો બિહારે હવે હું.
હા, એ ઘરમાં બેસી જજે, બેસી જાઓ.
હા ભાઈ, હું ખબર મજા બોલું.
હા માં.
માં તું ગોબરી માં જ બોલે ને ખમા મજા કે બીજું દેરું આવ્યું?
હા, ગોબરી ગોબરી.
બરોબર, તો ગોબરી આવ્યું હોય ને તે
હા
તો પરમાણ હાલ.
હો વણ તોડે વેણ હાલમાં.
હા
હા, જોઈ લો. શક નહીં
સ સ
સર, સાચું સાચું.
સન બસ તાર લ્યો, આ બતાવો.
બરોબર, હવે નાખો માં.
ખોબે ને ખોબે ગોબરીમાં નાખી હે.
અરે આ તો હું હરખમાં છું.
બરોબર.
ઘણા દાડે મેં ઘર ભાર્યું 45 વર્ષે.
ઓહો, આ
સ સ માં
સન
છોકરો છોકરો પૈણાબાનો છે એવી ભાવ.
હા, હું બોલી હતી એકવી દાડા વિવાહ આદરજો.
વૈશાખમાં ઢોલ બગડાઈ જ દેવા હે.
હા હા, વાતન ગાતે
ઓવે આગળ રહેજો પાછા.
મોરે મોરે ને મોરે.
હા હા, એ વાતે બધા ખમણ મજા ને.
પૂછો. હા, ખબર મજા. પૂછો પૂછો, હું પૂછો એનો જવાબ ના આલું તો મારું નામ ગોબરી નહીં લે ભાઈ.
આપણે વાંચે બેહવાનો એનો ટાઈમ કહી દો તો બધા ટાઈમસર વેળાસર આવી જાય.
બરોબર. તો બધા ખાઈ બઈને આવી જાજો વળી, જેટલા વહેલા આવશે એટલા વહેલા.
ખાવાના રોટલા હોય છે,
બરોબર, ગોબરાજીને તો જ છે બધું આજ તો.
હા તો એવું રાખો. એટલે નાવા તો વાત ઘેર જોઈએ એમ, હાથ પગ ધોઈ નહીં
ઓવે ઓવે.
ટાઈમસર હાજર થઈ જાજો.
હા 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 માં.
હું આજ ગોબરી બહુ હરખમાં છું ભાઈ.
થઈ જાઓ માં.
બસ બસ
હે
ભાઈઓ, તો હવે હોજે ટાઈમસર બધા આવી જજો.
હા
આપણે હોજે બધું ચાલુ કરીએ પાઠ પછી.
બરોબર.
બરોબર, પાઠ બતાવી દો.
માં પાઠ બતાવવાનો વેણ બતાવો લઈ લો. સ વેણ.
સન
બસ,
હા,
હા, તાપ કેટલો પડે યાર.
તાપ જબર છે, ગરમી એમ.
ગરમી બહુ છે.
સુખ શાંતિ ગોબરીમાં આવી જાય ને એ જ આપણે મહત્વનું. હું કેવું?
હા.
હા, રઘુંજય કાકો જબર આયા હતા વચ્ચે.
ઓહો
મારે બેટું એ સમજણ ના પડી હે.
ભાઈ, ઈયોના કાકો હતા, છોકરાને કોઠે તો આવીને ન કહીયો ને અફસોસ રહી જાય. હું કેવું
બરોબર બરોબર.
વાત સાચી.
તાણી.
રઘુ જબર રમે.
હા.
તારે મોડતા હે, હોજે ટાઈમ છે બધા ભાઈઓ આવી જજો.
જોતા ના. વાહ.
આ મારી નાગનેશ્વરી. હા.